નમસ્કાર, હું છું આપનો હેમંત ચૌહાણ. જણાવતા ગર્વની લાગણી થાય છે કે થરાદ તાલુકાના ભાચર ગામના વતની ભાઈ શ્રી હરેશભાઈ ચૌધરી તારીખ 8 જૂન 2025ના રોજ હરિદ્વાર ગયા અને ત્યાંથી ગંગાજળ ભરી અને લગભગ 25 કિલોના વજનની કાવડ લઈ અને કાવડ યાત્રા કરી અને 28 દિવસે તો રાજસ્થાન પહોંચ્યા અને ત્યાંથી લગભગ 24 જુલાઈના રોજ ભાચર ગામ પહોંચશે અને 25 તારીખના રોજ ભાચર મહાદેવ ઉપર અભિષેક કરાશે. તો આવા વિશ્વ શાંતિ અને સનાતન ધર્મને કાજે કાવડ યાત્રા કરીને લોકોનું કલ્યાણ કરી રહ્યા છે એવા ભાઈ શ્રી હરેશભાઈને મારા ખૂબ ખૂબ વંદન અને ભગવાન ભોળાનાથ એમને ખૂબ જ બળ આપે અને આવા લોક કલ્યાણના કાર્યો કરતા રહીએ એવી ભોળાનાથને પ્રાર્થના. જય ભોળાનાથ.